ભરૂચના દાંડિયા બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે પુણ્યશ્લોક અહલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. ભરૂચ દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે પુણ્યશ્લોક અહલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ભરૂચ જિલ્લા ભાજપના માજી સંગઠન પ્રભારી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણા ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપના તમામ આગેવાનો તેમજ પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
પરંપરા અનુસાર આપણી સનાતન સંસ્કૃતિના કે ભારત દેશના જે નર અને નારી રત્નો થયા છે અને જેમણે વિશ્વને કંઈક અલગ ફિલોસોફી આપી છે, અલગ વહીવટ આપ્યો છે, અલગ સંદેશ આપ્યો છે, એવા જે રત્નો છે એને સમયાંતરે યાદ કરીને એમનું જીવન ચરિત્ર સમાજ સમક્ષ, લોકો સમક્ષ, યુવાનો સમક્ષ, યુવતીઓ સમક્ષ અને બાળકો સમક્ષ મૂકવા માટેના કાર્યક્રમો પાર્ટી અવારનવાર કરતી હોય છે. એના અનુસંધાને અહિલ્યાબાઈ હોલકરજીની જન્મ જયંતિ ઉજવવાનું ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશમાં નક્કી કર્યું છે અને ગત એકવીસથી આ એકત્રીસ તારીખ સુધી સતત દસ દિવસ સુધી દેશના તમામ જિલ્લાઓમાં લગભગ અહલ્યાબાઈને લઈને પાંચથી સાત કાર્યક્રમો દરેક દરેક જિલ્લામાં થાય. એમાં મહિલાઓને લગતો કાર્યક્રમ અલગ રીતે થાય કે જેમાં વિવિધ ક્ષેત્રની સામાજિક કાર્યો કરતી મહિલાઓ, બહેનો આવે અને એની સમક્ષ અહલ્યાબાઈની વાત મૂકવામાં આવે. એવી રીતે યુવા અને યુવતીઓ સમક્ષ પણ આ પ્રકારનો કાર્યક્રમ થાય. એવી રીતે પ્રબુદ્ધ નાગરિકો સમક્ષ એક ધાર્મિક સંસ્થાન સારું હોય ત્યાં કાર્યક્રમ થાય. સાથે સાથે અહલ્યાબાઈ હોલકરના જન્મદિવસે એમની શોભાયાત્રાનું આયોજન થાય. આ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી યુવા પેઢીને, નવી પેઢીને, લોકોને આ પ્રકારના જે ચરિત્રો છે એમની વાતથી વાકેફ થાય અને એમાંથી પ્રેરણા લઈને પોતે રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપે.
એમના અહલ્યાબાઈએ એમના જીવન દરમિયાન સહન કર્યું.
આવીએ છે, આવીએ છે. ઓકે ઓકે હા.
એમને પોતાના પતિના અવસાન બાદ એમના સાસુ સસરા રાજગાદી સોંપી અને રાજકાજ સંભાળવા માટે એમને વિનંતી કરી, એટલે સતી ના થયા, પરંતુ એમને રાજની ધોરા સંભાળી અને એક ઉત્તમ શાસનકર્તા તરીકે સો ગુનેગાર ભલે છૂટી જાય પરંતુ કોઈ નિર્દોષને સજા ના થવી જોઈએ, એ પણ એમનું એક ઉત્તમ લક્ષ્ય હતું. એમને એમના રાજ્યમાં ભ્રષ્ટાચાર ના થાય અને સેવા દ્વારા સુશાસન થાય અને ભારતીય સંસ્કૃતિની રક્ષા થાય, સનાતન હિન્દુ ધર્મની રક્ષા થાય એવા ઉત્તમ કાર્યો કર્યા. આપણા દેશના ચારો ધામ અને પુરી આ બધી જ જગ્યાએ મઠ મંદિરોનું પુનઃસ્થાપન, જીર્ણોદ્ધાર થાય એવા અનેક પ્રયત્નો કર્યા. અને એ રીતે જ્યારે અગાઉની સરકારોએ નારી પ્રત્યે કોઈ ધ્યાન નથી આપ્યું, કોંગ્રેસ શાસને પણ નારી પ્રત્યે કોઈ ધ્યાન નહીં આપ્યું, ત્યારે આપના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ.
Bureau report, Janadesh news, Bharuch.